મનસુખભાઈ બોલે છે હા મારું નામ હિરલ છે હિરલ બેન થી બોલો બેન મારા મમ્મી વહી ગયા છે હું 9 ગયા છે હા ક્યાં વહી ગયા છે કોક ને લઈને વયા ગયા હે મારો ભાઈ રોઈ છે હા હા મમ્મી ગઈ ને એટલે મારો ભાઈ રોઈ હા હા तो किंजल बेन तुमने तार मम्मी हाँ। ने याद आवे हां हम तार मम्मी पुलिस में पत्थर पपाई ने कोई फरियाद करी थी कि नोती करी हां कही रही थी तार मम्मी ने तुमने मिला तक नोता मिला हां मैं एड़ा था बस तार मम्मी ने तुमने बोलेवा था ना तो काम पूरो थी गयो बेन फेल क्यों कही तुम्हें याद नो आओ तो ई तारी मम्मी ये तुम्हारी नते ये नहीं, नहीं थी નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક નાની દીકરીનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ દીકરીની મમ્મી એના લવર સાથે ભાગી ગઈ હોય અને દીકરાઓને જે તેમના બે બાળકો હોય તે નિરાધાર થયા હોય અને તેમની માને યાદ કરતા હોય જે બાબત મિત્રો દીકરી મદદ માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ જે ભાઈ ભાગી ગઈ છે તેના સસરા માતાજીના ભુવા છે અને ભુવાઈ ભુવાએ મનસુખભાઈ રાઠોડ સાથે પણ ચર્ચા કરી છે તેમજ મિત્રો આ જે બાબતનું સમાધાન લાવવા અને મદદ માટે મનસુખભાઈ રાઠોડની વાત કરી છે મિત્રો ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ છે મનસુખભાઈ રાઠોડે બાઈ વિશે પણ કેટલીક જોરદાર વાતો કરી છે તેમજ મિત્રો આજની બાઈઓ જે છે એ આવા સિનારવા કરી કરી અને બાળકોને મૂકીને ભાગી જાય છે તેમના વિશે તમારું શું માનવું છે કોમેન્ટ કરી તે જણાવજો તો મિત્રો સાંભળો આ શોખીનભાઈની વાત એ પહેલાં ચેનલ ઉપરનો વાત છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરે બાજુમાં આપેલું બે લાઇકન પણ દબાવી દેજો मारो नाम हीरल है हीरल बेन क्या काम थी बिलियाड़ा बिलियाड़ा बोलो हीरल बेन मारा मम्मी वही गया है अब हूं नौ वर्ष में हूं तर मम्मी भी आ गया है हां क्या भी आ गया है कोक ने लाइन वया गया है क्या काम थी हुँ? क्या काम भरो छोकरो उमरारी उमरारी हां हां तारी उम्र केवड़ी है नौ वर्ष है નામ છે તારા મમ્મી ક્યાં ગામ ના છે જેતપુરના જેતપુર ના

સારું તો તારા દાદા ક્યાં કોઈ છે હા તો તારા દાદા ને દજી હલો હા હા બોલો બોલો તમે કોણ બોલો હું નાનજીભાઈ બોલું બીબીઆરાજી નાનજીભાઈ હા નાનજીભાઈ અટક તમારી પાતર નાનજીભાઈ નથો ભાઈ પાતર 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 અ અ તો વીર માંગડાવાળા

ના તો બરોબર છે પણ એવા નંબર અમારી પાસે છે કોલસા ના કદાચ લખાયા હોય કોલસા તો કદાચ ન્યા મળે હા કેમ કે એનું કારણ છે કે આમાં શું થાય કે કોઈ આપણે એના સુધી વાત પહોંચે ને તો આપણને ખ્યાલ પડે ભાઈ આમાં શું થાય અને ઈ છોકરી છે ઈ કઈ એની એ થાય નહીં તમે આખી વાત સમજી ગયા છે નાની નાની આ જો આ નાની છોકરી રોતા રોતા જો આ ફોન કરતી હોય ઈ એને જો નવ મહિના કોઠામાં રાખી એને ધવરાવી એની નો થાય ઈ ઓલા ને ધવરાવશે કે ઈ એને મોટો નો કરે ના એ તો બરોબર છે તમારી વાત સાચી છે

કઈ નથી બેચા એમ કે અમે મેહનત તો કરી પણ ના પડે હા મા બાપ નું તો આગળ ઈ આપડા ફેવર માં છે બધું કરી એમ સમજી હા બસ તો ઈ રીતે ગોઠવણી કરો એમ તો આ છોકરી ની જો કદાચ મારા માં ફોન આ નંબર ઉપર ફોન કરશે હા હા તો એની હારે વાત કરી લે હું બરોબર એટલે ઈ જે કેમ એનું અનુકૂળ આવે છે હા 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 ઈ બરોબર છે

હા એટલે સમય એવો આવે એટલે ભોગવવાનું રે પણ આ છોકરાઓ ને એને ભણાવજો અને એમાં થોડું ધ્યાન દેજો બને એટલું એડજસ્ટ કરાવી દઉં છું મને આ છોકરી ને એના ફોટા મોકલો ઓલો એનો ઘરવાળો છે આનો ઘરવાળો વાળો એ હાવ ભોળો લાગે છે એ ભોળો છે હાવ એને દયો તો ફોન હાલો ભાઈ હાલો તારું નામ હું છે ને મહેશ મહેશભાઈ આખું નામ મહેશભાઈ ભાઈ નાનજી પાતર પાતર અને ગામ બિલીયાળા ગામ બિલીયાળા બિલીયાળા ગોંડલ તાલુકાનું

હમ ઈ હું કામ કરે એ કડિયા કામ કરે ઈ વાવળ હેમરી તો થોડાક દી માં આને તગારા દેવા ચડાઈ દે ઉપાધી ઘર માં હા હા બધું એટલું બધું કેમ કાચો તારી ઘરવાડી તને હું કરતી દી તને ખબર નો રહી આપણે આજે એવું કાઈ કર્યું જ નતું પણ આપણે ઘરે આવી હું હા આખો દી તો રિક્ષા આખવા વયા જાતો હમ હા જે હાથ વાગે ઘરે આવી અને એવું આપડે એવું રે હું આવીને મોબાઈલ ચેક કરું બધું કરું એમાં કઈ નહીં કરતું નું આવીને મોબાઈલ ચેક કરતો તારી છોકરી છે ને એ હોશિયાર છે કે આ ખબર હતી હા એને ખબર હતી બધી ઈ એ છોકરી ને તો તો ફોન હાલે હા બેટા આ તારા મમ્મી રીયા ઈ વિડીયો કોલ ને એમાં વાતો કરતા એવું તે જોયેલું તું હા હવડા છોકરા રે

કાંઈ વાંધો ને બેટા ઈ છે ને મગજ એવા વિચાર બધા કાઢી નાખો તમે ભણવામાં ને એમાં ધ્યાન દો ઈ તો થઈ જાય બધું તો શું છે વાત સાંભળી વાંધો ને એ તારા દાદા ને દોન હેલો ભાઈ બાપા તમારું નામ હું કીધું નાનજીભાઈ નાનજીભાઈ તમારા ફોટા મોકલો આ છોકરી ના ફોટા મોકલો ને આ લઈ ગયો ભગાડી ગયો છોકરો તમારા દીકરા બધાને બધા મોકલા લો હા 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 હાલો દે માં હો એ હા